ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના પાંચ તળાવડા ગામે છેલ્લા 10 વર્ષથી બંધ પડેલા બસ સ્ટેન્ડ અને બસ ચાલુ કરાવવા ધારાસભ્યને રજૂઆત કરતા karjan sandesh newsના પ્રતિનિધિ અમારા ગારિયાધારના સંવાદદાતા મુકેશ એસ કંટારિયા કે જેઓ ટીંબી પાસે પોતાના માટે ટીંબી ગામે આવેલ સ્વામી શ્રી નિર્દોષાનંદજી માનવ સેવા હોસ્પિટલ ગયા હતા. તેઓ રિટર્ન આવતી વખતે પાંચ તલાવડા ગામ થઈ અને જતા હતા. તે સમયે પાંચ તલાવડા ગામે મુકેશભાઈની નજર પડતા મુકેશભાઈએ જોયું કે અહીંયા બસ સ્ટેન્ડ છે, પરંતુ લોકો બસ સ્ટેન્ડમાં બેસી શકે તેવી હાલત બસ સ્ટેન્ડની નથી. તો બસ સ્ટેન્ડમાં કૂતરાઓએ વાસ કર્યો હતો. ત્યારબાદ મુકેશભાઈએ ત્યાં આસપાસના લોકોને પૂછ્યું કે અહીંયા સરપંચ કોણ છે? ત્યારે ગ્રામજનો દ્વારા સરપંચને બોલાવવામાં આવ્યા. ત્યારે અમારી karjan sandesh news ચેનલના પ્રતિનિધિ મુકેશભાઈ સાથે સરપંચની વાતચીત થતાં સરપંચે જણાવ્યું હતું કે અમારા ગામમાં આશરે 10 વર્ષથી સરકારી બસ આવતી નથી. ત્યારબાદ મુકેશભાઈએ સરપંચને કઈ પાર્ટીમાં છો તેવું પૂછતા સરપંચે જવાબ આપ્યો કે આમ આદમી પાર્ટી. ત્યારે મુકેશભાઈએ ગારિયાધાર સિહોરના ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણી સાથે ટેલિફોનિક વાત કરતા સુધીરભાઈ વાઘાણીએ સરકારી બસ ચાલુ કરાવવાની ખાતરી આપી હતી. આ સાંભળી તળાવડા ગામના સરપંચ બાલાભાઈ ડાંગર પૂર્વ સરપંચે મીડિયામાં બાઇટ આપતા જણાવ્યું હતું કે ગારિયાધારથી પાંચ તળાવડા ધોળા થઈ અને ટીંબી બસ ચાલે તો ટીંબી દવાખાને જતા દર્દીઓને બસનો સમયસર લાભ મળી શકે અને દર્દીઓનો સમયસર ઇલાજ થઈ શકે તેમ સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું હતું. અને એવું પણ કહ્યું હતું કે મારાથી થતી તમામ રજૂઆત વાહન વિભાગમાં ઉચ્ચ અધિકારી સુધી કરીશ. સંવાદદાતા મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત, karjan sandesh news, Gariadhar.
જી, આપનું નામ?
મારું નામ ડાંગર બાલાભાઈ રામાભાઈ ડાંગર, પૂર્વ સરપંચ પાંચ તલાવડા.
આ પાંચ તલાવડા બસ સ્ટેન્ડને લઈને શું કહેવા માંગો છો?
ઘણા વર્ષો અગાઉ આ બસ સ્ટેન્ડ બનાવેલ અને જે તે સમયે આ ધોળા ગારિયાધાર રૂટ ઉપર ધોળાથી ગારિયાધાર, ઉમરાળાથી પાલીતાણા બસો અવર જવર કરતી અને આ બસ સ્ટેન્ડનો ઉપયોગ થતો, પરંતુ આજે બસ જ બંધ થઈ ગઈ છે તો બસ સ્ટેન્ડનો કોઈ ઉપયોગ થતો નથી અને અવાવરું પડ્યું છે. એટલે મારા માધ્યમ દ્વારા એક રજૂઆત છે કે અહીંયા ટીમ્બી હોસ્પિટલ નજીક છે અને સતત આ રસ્તા ઉપર દર્દીઓનો અવર જવર રહેતી હોય છે, તો આ સમયે જો અહીંયા એસટી બસ શરૂ કરવામાં આવે તો પાલીતાણા અને ગારિયાધાર પંથકના લોકો જે અહીંયા ટીમ્બી હોસ્પિટલ માટે સારવાર માટે આવે છે એને ખૂબ જ ઉપયોગી થઈ શકે એમ છે. જેના કારણે અત્યારે લોકો બહાર ગામ, અંતરિયાળ ગામમાંથી આવતા હોય છે અને બધે અટવાતા અટવાતા આવતા હોય છે, અમારા રસ્તે પસાર થાય છે અને અમને પૂછતા હોય છે કે ટીમ્બી ક્યાં આવ્યું છે. જો આ બસ શરૂ કરવામાં આવે તો લોકોને બહુ લાભ મળે અને દર્દીઓ અટવાય નહીં અને પોતાના સમયસર સારવાર માટે ટીમ્બી હોસ્પિટલ પહોંચી શકે.
જી બાલાભાઈ, તમારા દ્વારા સરકારશ્રીને રજૂઆત કરવામાં આવશે કે કેમ?
હા, અમે એવું નક્કી કર્યું છે કે આ રોડ ઉપર આવતા જેટલા ગામો છે એ ગામોના સરપંચો સાથે મળી અને એસટી નિયામકને રજૂઆત કરીશું કે ભાઈ, અહીંયા આ રૂટમાં આ ટીમ્બી સુધી પહોંચવા માટે બસ સુવિધા શરૂ કરવામાં આવે.
ઓકે.